વડોદરા ગંભીરા બ્રિજ પર લટકી રહેલા ટેન્કરને ઉતારવા માટે હવે સરકારે ટેકનોલોજીનો સહારો લેવાનું નક્કી કર્યું છે અને કવાયત શરૂ કરી છે. ટેન્કરને હવે બલૂન વડે ઉંચકી અને બ્રિજ પરથી સુરક્ષિત રીતે નીચે ઉતારવામાં આવશે. વડોદરાની એમએસ યુનિવર્સિટીના પ્રોફેસર ડોક્ટર નિકુલ પટેલે આ બલૂન ટેકનોલોજી કેવી રીતે કામ કરશે તેની વિગતવાર માહિતી આપી.
ગંભીરા બ્રિજ દુર્ઘટનાને 24 દિવસ જેટલો સમય થઈ ગયો છે, પરંતુ તેમ છતાં હજી પણ બ્રિજ પર લટકેલી ટેન્કર નથી ઉતરી શકી. સરકાર દ્વારા તમામ પ્રયત્નો કરવામાં આવ્યા, અંતે નિર્ણય કરવામાં આવ્યો કે પોરબંદરની વિશ્વકર્મા ગ્રુપની મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર નામની કંપનીને આ ટેન્કર ઉતારવાની જવાબદારી સોંપવામાં આવી છે. બલૂન ટેકનોલોજીનો તેમાં ઉપયોગ કરવામાં આવશે. આ ટેકનોલોજી શું છે તેના વિશે વાત કરવા માટે આપની સાથે એમએસ યુનિવર્સિટીના ટેકનોલોજી ફેકલ્ટીના મિકેનિકલ ડિપાર્ટમેન્ટના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર નિકુલ પટેલ છે. સર, સમજાવશો આ ટેકનોલોજી શું છે ને કેવી રીતે આ ટેન્કર ઉતરી શકે?
સૌપ્રથમ તમે સૌએ આ પ્રકારના બલૂન ટીવીમાં જોયા હશે, તો સેમ પ્રકારના બલૂન અહીંયા ઉપયોગ લેવામાં આવશે. જે ટ્રકની પરિસ્થિતિ છે અત્યારે ટિલ્ટેડ પરિસ્થિતિમાં છે. આ હોટ એર બલૂનને તમે નદીના પટમાં એસેમ્બલ કરી પ્રોપેન ગેસના મદદથી એને તમે લિફ્ટ કરી.
આપણે ચિત્ર દ્વારા પણ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, જરા સમજાવો.
તો અહીંયા તમે જોઈ શકો છો, તો આવા બલૂન્સનો ઉપયોગ કરી તમે ટ્રકની ઉપર સ્ટેબલ કરી અને આ બલૂનને ટ્રક જોડે બે જગ્યાએથી બાંધી તમે આ બલૂનને લિફ્ટ કરી શકો છો. આ બલૂનની અંદર તમે જોઈ શકો છો કે બાયોએન્ટ ફોર્સ એ વજન કરતાં વધારે હોય તો એ ડેફિનેટલી એને લિફ્ટ કરી શકે છે. તકેદારી એ રાખવાની છે કે ટ્રકના કુલ વજન કરતાં તમારા જે બલૂન ઉપાડવાના જે કેપેસિટી છે વધુ હોવા જોઈએ. બીજું કે જે બી ઓપરેટર્સ આ બલૂનને ઓપરેટ કરતા હશે એના સમન્વય જરૂરી છે, કારણ કે કોઈપણ જાતના ઇમ્બેલેન્સ થવાથી બલૂનની સ્ટેબિલિટીમાં અસર આવી શકે છે, તો ટ્રકને નુકસાન થઈ શકે છે. પરંતુ મારું સ્પષ્ટ માનવું છે કે જે આ બલૂન ટેકનોલોજી કહેવામાં આવી છે એ સારી રીતે અને પ્રોવન છે અને સાયન્ટિફિકલી પ્રોવન છે અને એને આપણે આરામથી ટ્રકને કોઈ પણ જાતના નુકસાન વગર ઉતારી શકીએ.
રિસ્ક ફેક્ટર કેટલું છે સર?
રિસ્ક ફેક્ટરમાં એક જ વસ્તુ છે કે જ્યારે તમે કોઈ વજન ઉંચકો છો તો એ વજન હવાની અંદર છે અને એ વજન હવાના હોવાના લીધે એની અંદર કોઈ પણ જાતના ઇમ્બેલેન્સ ના થવા જોઈએ. જો એના સારી રીતે કોઓર્ડિનેટ કરીને સમગ્ર જે ઓપરેશન છે એને કરવામાં આવશે તો 4થી 5 કલાકમાં આ ટ્રકને આપણે જમીન ઉપર એટલે કે નદીના પટમાં પાછો લાવી શકીશું.
જો આ નિષ્ણાત છે, એક્સપર્ટ છે બલૂન ટેકનોલોજીના, તેમણે વિગતવાર સમજાવ્યું કે કઈ રીતે આ ટેકનોલોજી કામ કરશે અને 24 દિવસ અત્યાર સુધી થઈ ગયા છે અને આણંદ જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે હજી પણ આ ઓપરેશન, આખું ઓપરેશન જ છે, પાર પાડતા લગભગ અઠવાડિયા જેટલો સમય હજી પણ લાગી શકે છે. પરંતુ નિષ્ણાતોનું માનવું છે કે આ જે બલૂન ટેકનોલોજી છે એ સફળ ટેકનોલોજી છે અને સરકાર દ્વારા આ માટે સિંગાપુરથી પણ નિષ્ણાતોની મદદ લેવાની તૈયારી શરૂ કરવામાં આવી છે. Amit Thakor, TV13 Gujarati, Vadodara.